વલસાડ તાલુકાના વાંકલ શ્રીજી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. વલસાડ તાલુકાના વાંકલ ખાતે આવેલ શ્રીજી ફાર્મ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જિલ્લા કક્ષાના શિક્ષક ભાઈઓ તથા બહેનોની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્સાહપૂર્ણ માહોલમાં શિક્ષક ભાઈ બહેનો જોડાયા હતા. આ ટુર્નામેન્ટમાં વલસાડ તાલુકાની કુલ છ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં શિક્ષક બહેનોની છ ટીમ અને શિક્ષક ભાઈઓની છ ટીમ બનાવવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ તારીખ 7થી 8 એટલે કે 2 દિવસ ટુર્નામેન્ટ રમાનાર છે. આજે પ્રથમ દિવસે યોજાયેલી મેચો ભારે રસાકસી ભરી હતી, જેમાં શિક્ષક ભાઈઓની ટીમો કરતાં બહેનોની ટીમો દ્વારા વધુ પ્રમાણમાં ઉત્સાહિત બનીને ક્રિકેટ મેચમાં પોતાની ઉમદા પ્રતિભા દર્શાવી હતી. મહત્વનું છે કે શિક્ષકોમાં ખેલદિલીની ભાવના જાગે અને તેઓ બાળકોને પણ ખેલ પ્રત્યે પ્રોત્સાહિત કરે તે માટે શિક્ષક સંઘ દ્વારા વલસાડ તાલુકાના તમામ શિક્ષકોની એક વિશેષ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિક્ષક ભાઈઓ બહેનો જોડાયા હતા. ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રારંભે વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વસાવા સાહેબ તેમજ ઉચ્ચતર પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂસારા સાહેબ પણ હાજર રહ્યા હતા.
વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા પ્રાથમિક શિક્ષકોનું ક્રિકેટ ટુર્નામેન્ટ આજે આયોજન થઈ રહ્યું છે વાંકલ ખાતે. દરેક તાલુકાની ટીમ અહીંયા ઉપસ્થિત છે. તાલુકા કક્ષાએ રમી અને એમાંથી પસંદ થયેલા ખેલાડીઓ આજે જિલ્લા કક્ષાના પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા આયોજિત કરવામાં આવેલું છે અને અહીંયા ભાઈઓની અને બહેનોની બંને પ્રકારની ટીમો અહીંયા રમશે અને એની સાથે સાથે જિલ્લા પંચાયતની ટીમ પણ રમશે.
કેટલા ટીમો ભાગ લઈ રહી છે?
અત્યારે છ તાલુકા પૈકી છ ભાઈઓની અને છ બહેનોની અને એક જિલ્લા પંચાયતની ટીમ, એટલે 13 ટીમો અહીંયા રમશે.
આજે વલસાડ જિલ્લામાં અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તમામ તાલુકાઓની જિલ્લા કક્ષાની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હું જિલ્લાના વહીવટીતંત્ર તરફથી આ તમામ ટીમોના જે મેમ્બર્સ છે, સંઘના મિત્રો છે, એમને હું આજે અહીંયા શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
આજે વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા 25 વર્ષથી વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ એ શિક્ષકોને ટુર્નામેન્ટનું, શિક્ષકોની ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે અને એમાંથી જ અમારે જે જિલ્લા પંચાયતની જે ટીમ છે, એ જિલ્લા પંચાયતની સિઝનની જે ટીમ છે, બળવંતરાય મહેતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગુજરાત સરકાર તરફથી કરવામાં આવે છે, ત્યારે અમારી જિલ્લા પંચાયતની ટીમની અંદર અમારા 9થી 10 જેટલા પ્રાથમિક શિક્ષકો છે અને એ શિક્ષકો અમે ગૌરવ અને લાગણી અનુભવીએ છીએ કે એમાંથી અમારા બે શિક્ષકો ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસમાં પણ સામેલ થયેલા છે. એમ આ ક્રિકેટનું ટીમનું મુખ્ય આયોજન એ બાળકો સુધી પહોંચે એક શિક્ષણના ભાગરૂપે જ આ એક કાર્ય થયેલું છે. ત્યારે આ સમગ્ર વહીવટી ટીમ અને જિલ્લા પંચાયતે અમને આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, એમાં ખૂબ સહકાર અને સાથ આપ્યો છે, તે બદલ વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ એમનો પણ આભાર વ્યક્ત કરે છે.